Hello guys, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું ઇડલી સંભાર. તો અહીંયા ઇડલી સંભાર બનાવવા માટે મેં અહીંયા ચોખા લઈ લીધા છે. તો અહીંયા એકદમ ઝીણા ચોખા લઈ લેવાના છે. તો અહીંયા મેં ત્રણ વાટકી ચોખા લઈ લીધા છે અને એક વાટકી અડદની દાળ લીધી છે. પછી આપણે અહીંયા એક ચમચી મેથી લઈ લીધી છે. મેથીના કારણે આપણે આથો એકદમ જલ્દી આવી જાય છે. પછી આપણે આના અંદર પાણી રેડીને એકદમ દાળ ચોખા સારી રીતે ધોઈ લેવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં એકદમ સારી રીતે અહીંયા દાળ ચોખા ધોઈને લઈ લીધા છે. તો પછી આપણે આના અંદર પાણી રેડીશું. પાણી રેડીને આને આપણે ત્રણ કલાક સુધી રાખીશું. તો ત્રણ કલાક પછી આપણે જોઈશું તો આપણા દાળ અને ચોખા એકદમ સારી રીતે ફૂલાઈ ગયા છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા દાળ અને ચોખા એકદમ સારી રીતે ફૂલાઈ ગયા છે. તો હવે આપણે આનું એકદમ પાણી કાઢી લઈશું અને આપણે એક આનું પાણી કાઢવા માટે અહીંયા મેં આ રીતના વાસણમાં લઈ લીધો છે. તો પછી આપણે અહીંયા પૌવા પલાળી નાખીશું. પૌવાથી એકદમ એટલી સોફ્ટ બને છે. તો અહીંયા પૌવાનું પાણી રેડીને એના અંદર થોડુંક પાણી રેડીને થોડીક વાર રાખી દઈશું. પછી આપણે એક મિક્સર લઈને આ બધી જ વસ્તુને મિક્સરમાં એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. આના અંદર મેં પૌવા પણ નાખી દીધા છે. તો આના અંદર હવે આપણે થોડી ખટાશ માટે છાશ રેડી નાખીશું. આ તમે દહીં હોય તો દહીં પણ રેડી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણો એકદમ સ્મૂથ એવો પેસ્ટ તૈયાર થયો છે. આને આપણે એકદમ જ હાવ ઝીણો નથી કરી લેવાનો, આને થોડો બરબરો રાખવાનો છે. તો પછી આપણે એક અહીંયા તપેલામાં લઈ લઈશું આખો પેસ્ટ. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે એકદમ આ રીતનો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આના અંદર થોડું મીઠું નાખીને આને એકદમ સારી રીતે મિક્સ કરીને આને આથો લાવવા માટે મૂકી દઈશું. આને પાંચ કલાક સુધી આથો લાવવા મૂકી દઈશું. પણ આ વાતાવરણમાં આથો જલ્દી આવતો નથી, એટલે આપણે આના અંદર આથો લાવવા માટે આના અંદર મેં થોડોક આખો ઈનો નાખી દીધો છે. તો અહીંયા ઈનો નાખ્યા પછી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી એ આ રીતે મિક્સ કરવાથી એકદમ સારી રીતે ઝાગ વળે છે અને એકદમ બેટર એકદમ સ્મૂથ બની જાય છે. તો પછી આપણે અહીંયા એક ઈડલીની ટ્રે લઈ લઈશું. પછી આપણે આના અંદર થોડું તેલ નાખીને એને એકદમ સારી રીતે તેલ વડે એકદમ સારી રીતે મિક્સ કરીને લગાવી નાખીશું, જેથી આપણે ઈડલીનો પેસ્ટ જે એના અંદર નાખીએ એ ચોટે ના. તો હવે આપણે અહીંયા ઈડલીનું બેટર નાખી દઈશું અને પછી આપણે આને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં પહેલથી જ ગરમ પાણી મૂકી દીધું હતું. તો હવે આપણે અહીંયા મેં ઈડલીની બે ટ્રે મૂકી દીધી છે. તો આને આપણે સ્ટીમ થતાં પંદર મિનિટ જેવી લાગે છે. તો અહીંયા આપણે મેં અહીંયા કુકર ઢાંકી દીધું છે. તો અહીંયા આપણે હવે ઇડલી એકદમ સારી એવી સ્ટીમ થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, મેં આ રીતે ચક્કુથી ચેક કર્યું તો ચક્કુ એકદમ ચોંટતું નથી. તો હવે આપણી ઇડલી એકદમ જ તૈયાર થઈ ગઈ છે, સ્મૂથ અને સોફ્ટ, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા સંભાર બનાવવા માટે તો અહીંયા મેં ચણાની દાળ લઈ લીધી છે એક વાટકી અને બે વાટકી તુવેરની દાળ લઈ લીધી છે. આ દાળને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું અને આને બે કલાક સુધી રવા દઈશું. બે કલાક પછી આપણે જોઈશું તો આપણી દાળ એકદમ જ ફૂલાઈ ગઈ છે. તો આના દાળમાંથી પાણી કાઢીને વોશ કરીને આપણે કુકરમાં નાખી દઈશું. પછી આપણે આના અંદર બે બટાકા નાખીશું. તમે આના સંભારના અંદર બધા વયના શાકભાજી નાખી શકો છો, પણ મારા ઘરના લોકોને આવું બધું પસંદ નથી એટલે આ રીતની હું દાળ બનાવું છું. આ રીતની દાળ બનાવવાથી પણ એકદમ સરસ દાળ બને છે. તો હવે આપણે તમે અહીંયા જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા મેશરથી એકદમ સારી રીતે મેશ કરી લઈશું. પછી આપણે આના અંદર થોડું પાણી રેડીને એ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસ ઉપર મૂકી દઈશું. પછી આપણે અહીંયા બધા જ વયના મસાલા નાખી દઈશું, મરચું, મીઠું, હળદર અને અહીંયા સંભાર મસાલો પણ લઈ લેવાનો છે. પછી આપણે એક કડાઈમાં તેલ મૂકીશું, એના અંદર જીરું, લીમડાના પાન અને હિંગ નાખી દઈશું. પછી આપણે જે મેં અહીંયા એકદમ કટર વડે કટર કરીને મૂક્યું હતું ડુંગળી અને ટામેટાનો પેસ્ટ નાખી દઈશું. તો પછી આને થોડીક વાર ચડ્યા પછી આના અંદર બધા જ મસાલા નાખી દેવાના છે. તો આના અંદર જેટલી ઘડા તેલ છૂટું પડે ત્યાં સુધી આને ચડવા દેવાનું છે. પછી આપણે આપણી દાળના અંદર નાખી દેવાનું છે. તો આ રીતે કરવાથી આપણી દાળ એકદમ જ સારી બને છે. તો હવે આપણે દાળના અંદર તડકો લગાવવા માટે અહીંયા મેં વઘારિયા અંદર તેલ મૂકીને થોડી રાઈ નાખી, લીમડો નાખ્યો અને મરચાં નાખીને એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે આ બધી જ દાળના અંદર નાખી દઈશું. તો આનાથી દાળનો એકદમ ટેસ્ટ સરસ આવે છે. તો તૈયાર છે આપણી ઇડલી સંભારની દાળ. તો દોસ્તો, તમને પણ જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવું ના ભૂલતા.